ઓલું ફળું જે દુકાનમાં પડ્યું હતું ને સાહેબ, એને નાનો એવો લાકડાની એક નાની એવું મંદિર જેવું કરીને પોતાની ઓસરીમાં દિવાલે નાના એવા મંદિરની માલિપા પાંચ કંકુના સાંડલા કરી સુંદડી શ્રીફળ મેકીને મારી મેલડીને બેહારી હો સાહેબ. અને શેઠ માંડ્યા પૂજવા, પણ મેલડી ધાર્યું કરે ને અણધાર્યું કરે છે. લાંબી આંગળી કરે અને મેલડી આંગળીના ટેરવા માથે હાલી જાય. ખાલી શેઠ એટલું જ બોલે, ક્યાં ગઈ મારી કાળિયાની મેલડી? ત્યાં તો સાહેબ આમ ધાક ધાગા મેલડી. શેઠ બોલે ને મેલડી પૂરું કરી દે. પણ સાહેબ વાતની હવે મજા છે, મંડાણના માંડવા વાળા મરી જાય, ધર્મ કોઈ દી કોઈનું મરતું નથી. ધર્મ તો અજર અમર છે સાહેબ. નગર શેઠ વાણિયાનો દેહકાળ થઈ ગયો સાહેબ, જેને બે દીકરા હતા, એક પંદર સત્તર વર્ષનો, એક બાર તેર વર્ષનો. એ વાણિયાનો દેહકાળ થઈ ગયો, પોતાની જન્મ દેનારી અને એસી વર્ષની ડોસી ઓસરીની ધારે ખાટલામાં પડેલા. પણ સાહેબ જેના ઘરનો મોભ ભાંગી જાય ને, જેના ઘરની માલિપા કોઈને કહેવા વાળું કોઈ ન રહ્યું. એટલી વાતે વાત પૂરી ન થાય સાહેબ. પણ માથે બારક મહિના થયા પોતાના બાપનો દેહકાળ થઈ ગયો એટલે દીકરા હેડી હેડીના ભાઈબંધુ હારે અવળા રવાડે સડી ગયા છે. હવે જેના ઘરે હોનીની દુકાન હાલતી એ હોનીના દીકરા ચોરીના રવાડે સડ્યા છે. વાપરવાના પૈસા ઘટે તો કોઈ ભાઈબંધુ હારે ચોરી કરે. પણ બાપ એક દિવસ ક્યાંયથી કાંઈ ન મળ્યું. ઘરની માલિપા પોતાની જનેતા હુતી છે, એક બાજુ ગઈઢી ડોસી હુતા છે, એક બાજુ પોતાનો ભાઈ પંદર સત્તર વર્ષનો હુતો છે. અને સાહેબ તેર વર્ષના દીકરાએ નાનું એવું ટેબલ મેકી અને મેલડીને લાકડાના પાલખમાં જ્યાં બેહાર્યા હતા ને, એના બાપે હોનાનું સતર માથે ચડાવ્યું હતું ને હોનાનું સતર મેલડીનું આમ કરીને આમ ઉતારી લીધું હશે. ઉતારી પોતાના ખિસ્સાની માલિપા નાખી અને બીજા દિવસે ભાઈબંધોને આપીને વેચીને ખાઈ ગયા છે. પણ સંધ્યા ટાણે પંદર સત્તર વર્ષનો દીકરો હાથમાં અગરબત્તી લઈને આમ ધૂપ દીવા કરવાની તૈયારીને પાળી ગયો. પોતાની જનેતાને કીધું કે માં, મેલડીમાંનું સતર નથી. ત્યાં સુધી તો કાંઈ નહીં, પણ સાહેબ એસી વર્ષની પોતાની ગઈઢી માં જે ખાટલામાં હોતી હતી ને, એને જઈને કીધું કે માં, મેલડીના પાલખની માલિપા હોનાનું સતર નથી. હા હા. અને સાહેબ એસી વર્ષની ડોશીના નાભીમાંથી શબ્દ નીકળી ગયો કે કાં તો કાળિયો દેવી પૂજક ખોટો, હે કાં તો કાળિયો દેવી પૂજક ખોટો, કાં તો એની મેલડી ખોટી, અને કાં તો એનો વડવો ખોટો હોય. આ મેલડીનું મંડાણ માંડવા વાળો. નકર મેલડી જો અહીં બેઠી હોય અને એના આંગણામાંથી એના ઘરમાંથી દરદાગી ન જાય અને હાડા ત્રણ દીની માલિપા જો કોઈ સોરને પસાડીને મારે નહીં ને, હે તો તો એને મેલડી નો કહેવાય. આજ મેલડીના પગ ભાંગી ગયા હોય બાપ. અને એ મેલડી આજે એસી વર્ષે મેં તને કોઈ દી નથી કીધું, પણ કાળિયાની મેલડી તને લાંબી આંગળી કરીને કહું છું કે મારે સોર જોઈને કાં તો સોરની લાશ જોઈ હાડા ત્રણ દીમાં. સાહેબ, ડોશીને ખબર નથી કે મારા દીકરાનો દીકરો જ સોર છે. જા જા, કાં તો સોરને લઈ આવે કાં તો સોરની લાશ મારી નજરે લાવ તો હું તને માનું. કા સોરને કા સોરની લાશ આવે ને તો હું તને હવા મણનો તાવો મેલડી કરીશ. એસી વર્ષની ડોશી ખાટલામાં હોતી હોતી આટલું બોલી ગઈ સાહેબ. એક દી ગયો, બે દી ગયો, અને બીજા દિવસની મેઘલી અંધારી રાતે હુતા હુતા પાછી ડોશીની નજર ગઈ હો, આમ મેલડી બેઠી હતી ત્યાં. શું બેઠી છું સાહેબ, જેના ઘરેથી ગયો ને એને ખબર હોય શું બેઠી છો. કાં તો કાળિયો દુબળો, કાં તો મેલડી તું દુબળી, ને કાં તો કાળિયાનો વડવો દુબળો હશે. નકર તું કાલે આ બે દી વ્યા ગયા, કાલનો ત્રીજો દી ઉગી જાય છે. મેલડી દુબળી થઈ ગઈ, તારામાં હાલવાની હલ નો રહી. સાહેબ, બીજા દિવસે રાતે દસક વાગે ડોસી આવો ટકોરો કર્યો ને પ્રભાતના પોરમાં પોતાના ભાઈબંધો હારે તળાવની માલિપા દીકરો હોનીનો નાવા ગયો, જેને સતર સોર્યું હતું. આમ ત્રીજો દી ઉગ્યો અને પાલખની માલિપાથી હવા વેતની નાગણી બની અને મારી મેલડી ઉતરી હો સાહેબ. હવા હવા વેતની નાગણી બનીને સાહેબ ઉતરી એવી નહીં, કોઈની નજરે ન દેખાય. ધર્મની લીલા કેવી હોય સાહેબ, માણસ ન જાણી શકે. પણ ઊભી બજારે ગામના પાદરમાં તળાવની પાળની માથે સડીને હવા વેતની નાગણી આમ પાવલી જેવડી ફેણ માંડીને મંડી ગઈ બધી કોર જોવામાં. એટલે પાંચ સાત ભાઈ બંધુ તળાવમાં નાય છે, પાણીના આરે જઈને પાણીની માલિપા મારી મેલડી હાલી હો સાહેબ. જ્યાં ઓલા છોકરા નાતા હતા, માલિપા તરતા હતા, જે છોકરે સતર સોર્યું તો એના જમણા પગના અંગૂઠે ઠડા ડંક દઈ દીધો.
ડંક દઈ દીધો. પણ સાહેબ નાતા નાતા છોકરાએ આમાં અંગૂઠો પકડી અને બાજુમાં ભાઈબંધોને એટલું કીધું કે મને કાંઈક કરડી ગયું. હડડાટ પાણીમાં તરીને કાંઠે આવ્યા ને સાહેબ, નાગના કઈડેલા હાડા ત્રણ દી જીવે, પણ મેલડી કે હું જો નાગણી બનીને છોટી જાઉં ને બાપ, હું મેલડી કોઈને ડંક દઉં, જમણા પગના અંગૂઠે ડંક દઉં ને ડાબો હલવા દઉં તો હું મેલડી નો હોય. પણ ક્યાં જાય? એ તળાવની માલિપા પાણીમાંથી આમ છોકરા બહાર નીકળ્યા ત્યાં હોની માજરના દીકરાનું શરીર મંડ્યું લીલું થવા, મોટાની માલિપાથી ફીણ મંડ્યા નીકળવા, માંડ માંડ ઢહીડીને તળાવની પાળ માથે લાવ્યા સાહેબ. ત્યાં પ્રાણ પંખીડું ઉડી ગયું સાહેબ. એ પાંચ સાત ભાઈબંધુ કાવડ કરી અને ઢહીડીને ક્યાં લાવ્યા? હોની માજરના આંગણે. એક બાજુ એસી વર્ષની ડોશી આમ ખાટલાની માલિપા હુતા છે. ફળિયામાં લાવી અને છોકરાને આમ મેકો, પણ શરીરની માલિપા કાંઈ હતું નહીં સાહેબ, ખોળિયું ખાલી. રોક અકળે મંડી ગઈ થવા. આડોશી પાડોશી ભાઈઓ જાયો કાકા દાદાનો પરિવાર બધા ભેગા થયા. પણ સાહેબ હવે વાત ટૂંકમાં લો, વાત બહુ લાંબી છે. પણ દીકરાને કરગઠી કહેતા નનામી તૈયાર કરીને સાહેબ, નનામી દીકરાના સબને આમ ઉપાડી નનામીમાં હુવારીને માથે ખાપણ ઢાંકી અને કાસા હુતરના બંધ લેવા માંડ્યા ને, બંધ લઈને કાંધિયા જે આમ નનામી ઉપાડવાની તૈયારી કરે ને ત્યાં બંધ તડોતડ તૂટી જાય છે. ફરીવાર બંધ લીધા, પાછા કાંધિયા આમ નીચે નમી નનામી ઉપાડવા જાય ત્યાં બંધ તૂટી જાય છે. આખા ગામની માલિપા ખબર પડી ગઈ સાહેબ હોનીના ઘરે દીકરાનું અવસાન થઈ ગયું છે, પણ નનામી ઉપાડે ત્યાં બંધ નનામીના તૂટી જાય. સાહેબ માણસોના ટોળે ટોળા મીંડ્યા જોવા આવવા, જોવા આવવા માંડ્યા. પણ સાહેબ એમાં તો ગામના આવે ને બાર ગામના આવે. એમાં બે ચાર દેવી પૂજકો બીજા જુનાગઢમાં કંઈક હટાણે આવેલા ને એ આ માણસોની હારે આવ્યા. પણ માણાની મેદલી જામેલી આમ કરી આમ નજર જોઈ ગયા ને, ઝવેરી હોય હીરાને પારખે કે આમાં શું છે સાહેબ. બાપુ ઝવેરી હોય પારખી હકે કે આ હીરામાં શું છે. ત્રીજી વાર બંધ લીધા, નનામીને ઉપાડવા જાય ને બંધ તૂટ્યા હો સાહેબ. એક દેવી પૂજકે બીજાને આમ ઠોહો માર્યો ને બીજાએ ત્રીજાને માર્યો, કઈ આમાં તને કાંઈ લાગે છે? ત્રીજો હતો ને એ પસાક વર્ષની ઉંમર વટાવી ગયેલો સાહેબ, થોડું સાપરું આવી ગયેલું, ડોકમાંથી માળા કાઢી ધડ ધડ દાણા.
તને કહું ભાઈ, આ ખેલ રહ્યો ને આપણી કાળી વેલની દેવીનો છે, મને એવું દેખાય છે. હે કે આ ખેલ આપણી કાળી વેલની દેવીનો છે, બીજાનો ખેલ નથી. હા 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 સાહેબ, તમે જાણો ને સતા ન કયો ને તો તમે ઉપરવાળાના ગુનેગાર થાવ. જાણતા હોય ને દુશ્મનને કહી દેવું સાહેબ, દુશ્મનને કહી દેવું. જો આમાંથી છૂટવું હોય ને તો જાણતા હોય તો દુશ્મનને કહી દેવું. જાણો ને પેટમાં રાખો તો ત્રિલોકના નાથના ભગવતીના ગુનેગાર બનો. આગળ જઈ એક હાથમાં માળા છે અને પછી ઓલા હોની માજેનો બીજા બંધ આમ લેતા ને એને કીધું ભાઈ હવે બંધ નો બાંધશો, એ તમે ગમે એટલા પાંચ દી બંધ બાંધશો તો બંધ એ કઈ રહેશે નહીં. કેમ? આમાં દેવી મેલડીનો માર છે. હોની મહાજન કે એમ મેલડીને મેં માનવી નહીં. તેથી એક હોની મહાજનના દીકરાને બાવડું પકડીને એટલું કીધું કે તારે દેવીને જોવી છે ને, હે પાણીનો લોટો ભરી લે. પાણીનો લોટો ભરીને જેટલા માણા ઉભા હતા ને એની માથે આમ અંજળી ઉડાડે હો સાહેબ. હે દેવી, અમારી નહીં પણ અમારા આગળના કોઈ વડવાનું કઈ પુનારથ હોય ને, જો માળાની માલિપા તે મને માર્ગ દેખાડ્યો હોય ને, હવે ઊભું રહેવાનો વદાડ નહીં હો સાહેબ. ત્યાં તો તેરક વર્ષની હોનીની દીકરી આમ બેઠી બેઠી રોતી હતી ને એના ખોળિયાની માલિપા મેલડી આવી. ખમા ખમા સાહેબ, હોની માજનની બાઈ ઊભા થઈ ગયા. આ દીકરી શું છે? પણ ખમા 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 બાવડું થોભી અને જ્યાં નનામીની માલિપા ઓલું સબ હુવાર્યું હતું ન્યા લાવીને દીકરીને ઊભી રાખી. કોણ બોલે? ત્યારે દીકરી આમ એસી વર્ષની ડોશી ખાટલામાં હુતી, એની સામે આમ લાંબી આંગળી કરીને કીધું ઓલી ડોશીને પૂછ હું કોણ છું, મારી ઓળખાણ એ આપશે. દાદા એ મને ત્રણ દીથી ટકોરા મારતી, મને બેઠી નથી રવા દેતી, હે મને હેખે બેહવા નથી દેતી મેલડીની. એ રાત દી મને ટકોરા મારતી હતી કે તું દુબળી છો, એ વડવો દુબળો છે, કાળિયો દુબળો છે, અને તું જો દુબળી ન હોય તો સોરના સતરના સોરના સોરની કાં તો નનામી મને મળવી જોઈએ અને કાં તો સોર હાડા ત્રણ દીમાં મળવો જોઈએ. કે ઈ ડોશીને હાડા ત્રણ દીની મારી પાસે મારા સોરની નનામી હું મેલડી લાવી છું. જો આ પણ ત્યાં તો ડોશીનો હાયર ફાટી ગયો હશે. એટલે સાહેબ બોલતા બોલાય પણ મેલડી સામે તો આમથી લાંબી આંગળી એ ન કરાય સાહેબ. લાંબી આંગળી કરો જો હિસાબ ન લે ને તો તો મેલડી ન કહેવાય સાહેબ. એની સામે હાસા ખોટા હમય ન ખવાય. અરે તમારાથી મનાય તો માનતા, દીવા નાળિયેરની માનજો, નહીતર હું તો એમ કહું છું કે નાળિયેર લઈ ન માનતા સાહેબ. લેણું લે ને લેણું લે, એ મેલડી છે. અને તેર વર્ષની દીકરી બોલી, ડોશી આ મારા મેલડીના સત્તરનો સોર જોવા પડ્યો તારા ફળિયામાં. પાંચ સાત આદમી જઈને કીધું કે માડી તમે આવું કઈ મેલડીને કહેતા હતા? કે હા હું મેં કીધું તું. ઓહો, શું કરી લેવું સાહેબ? મારી મેલડી હવે આનો કઈ ઉપાય, આ દીકરાને શમશાન સુધી લઈ જાય એવો કઈ ઉપાય? કે આ એક ઉપાય છે, જ્યાં સુધી મારું ખાતું ન આપો ને હવા મણનો તાવો, ત્યાં સુધી એના નનામીના બંધને બંધાવા દઉં તો હું મેલડી નહીં. લાવી ડોશીને કે લાવી મારો તાવો હવામણનો લાય. તે કીધું તું ને કે તને હવામણનો તાવો કરીશ, લાવી મારો હવામણનો તાવો. મરેલા મળદાની માથે બેહીને ખાવ એ હું મેલડી છું, મારો તાવો મેં કાંઈ. સાહેબ વાત કરતા વાર લાગે, એક બાજુ નનામી દીકરાની પડી છે ને એક બાજુ ફળિયાની માલપા ત્રણ પાણાનો માળીંગો મેકીને હવામણનો તાવો તળાય, તાવો તળાઈ રહ્યો. અને જ્યાં મેલડીને બે રીતે તાવાનો ધૂપ થયો ને સાહેબ, અને એની દીકરીના ખોળિયાની માલિપા મેલડી આવીને એટલું કીધું કે જા બાપ, મને માને ને મરી કહું પણ મરી વાંસું નહીં. હવે બોલાવો એ ડોશીને, જે પગના અંગૂઠે મેં મેલડીએ ડક આપ્યો છે ને એ પગનો અંગૂઠો એના મોઢાની માલિપા લઈને સૂસે અને ત્રણ ઘૂંટડા પેટમાં ઉતારે, અને જો દીકરાનું ઝેર નો ઉતારું તો હું મેલ. એ હા રાજા, હા મોરી.
મારી હવા વેતની કાળી નાગણી મળી જાય મારી દેવી મેલડી. મારી બાવલી જેવડી ના માંડી લડાવો માંડે મારી ધૂળના ધરે બલાની દેવી.
જોજે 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 દેવી, એ મને પારકા ગામના પાધરમાં લઈ જઈ મન છેતરતી નહીં મારી દેવી મેલડી. મારી ઉના ઓશિયાળા હુડા તારા વિશ્વાસુને મારી દેવી મેલડી પડવા દેતી નહીં દેવી.